નમસ્કાર મિત્રો, તો કેમ છો મિત્રો? બધા મજામાં નહીં? તો મિત્રો આશા રાખીએ કે તમે બધા મજામાં હોય, મસ્ત હોય અને સ્વસ્થ હોય. તો મિત્રો સમગ્ર ગુજરાતમાં, ગુજરાતના સમગ્ર ઘરોમાં બસ એક જ અવાજ આવતો હોય છે, સાંજ હોય કે સવાર હોય, ભાઈ આજે ખાવામાં શું બનાવશો, ખાવામાં શું બનાવશો? તમે કોઈ પણને પૂછો, બસ એક જ સવાલ હોય છે કે આજે ખાવામાં શું બનાવશો? તો આજે અમે એની જ શોધમાં છે કે આજે ખાવાનું શું બનાવીએ. તો અમે આવી ગયા છીએ અમારા ખેતરમાં અને મારી મમ્મી મને લઈને આવી છે. આ પાછળ તમે મારી મમ્મી જોઈ શકો છો. મમ્મી, એ મમ્મી, શું વીણે છે? મેથી વીણે છે. કારણ કે આજે શું બનાવવાનું છે ભાઈ? ઊભા રહેજો એક મિનિટ. ભાઈ શું બનાવવાનું છે આજે?
મેથીના થેપલા,
મેથીના થેપલા. મારા ભાઈને બહુ બધા, મારા ભાઈને મેથીના થેપલા હારા ભાવે છે, એટલે આજે મેથીના થેપલા બનાવવાના છે. હા, મન તો ભાવ જ છે તો, પણ મારે ખાવાના નથી. મારે ઓઇલવાળું, આ નમક ઓછું, આવું બધું મારે ખાવાનું છે, કારણ કે મારે કિડની ટ્રાન્સપ્લાન્ટ કરેલું છે, એટલા માટે મારે એવું બધું નોર્મલ વસ્તુ ખાવાનું છે, સાદો ખોરાક. તો મિત્રો ચલો તાને આપણે પહેલાં વેણી લઈએ, મેથી વેણી લઈએ. અને મારા ભાઈ કોઈક ખાઈ જાય, શું ખાઈ જશે એકલો એકલો?
ગાજર.
થોડું આમ તો કેમેરામાં તો થોડું.
ગાજર ખાવું છું અત્યારે, મજા આવે છે ગાજર ખાવાની.
જો ગાજર ખાય છે. ગાજર ખાવાથી શું થાય ખબર છે?
જે થાય પણ મજા આવે.
ગાજર ખાવાથી લોહી શુદ્ધ થાય, લોહી બને અને ઓખેનું તેજ વધે. ગાજર ખાવાથી બહુ બધા ફાયદા છે.
માર તો લોહી તો સજ
મિત્રો ઘઉં પણ ફર્સ્ટ ક્લાસ ઉગી ગયા છે અમારા ત્યાં હાલમાં તો.
13% લોહી છે મારે.
એકદમ હોય આગળ પાછળ જોઈએ તો બધા લીલું લીલું જ દેખાય છે, એકદમ લીલો નજારો છે. જો કે અત્યારે ગરમી લાગે છે પાછી. હું હા આવવાનું શું કહેવાય, સ્વીટ શર્ટ પહેર્યો છે પણ ગરમી બહુ લાગે છે. જીવિકા છે, શું કરો છો?
હા.
હાથમાં હું છે અત્યારે? અત્યારે દાંતણ કરો છો શું?
ના, દાંતણ નહીં. આ પેલી આ ગાડીનું દાંતણ છે ને, એ દોત લાવું ને તો
તાન હા, દોત લવું તો
દુખાવો મટી જાય.
એટલે દોતમાં બધા દુખાણી બધું તો મટી જાય હે.
હમ, હરું પડ્યું છે, મટી જાય.
હા હા, આ શોથી લાવ્યા તે?
ખેતરેજી.
ખેતરમાં મળી જાય આપણે હે ને?
હમ.
હા સારું સારું. તો ગરમી એના કારણે લાગે છે? અમે વાદળાને લીધે ગરમી લાગે છે. આ જો મારા મીકલી વેણા છે. હાર્દિક વેણા વેડા તો હાર્દિક, હાર્દિક, એ હાર્દિક વેણા વેડા ભાઈ
ગાજર ખાવે
આવું છે. આ મારે હાર્દિક ટોપો નહીં કરતો.
તો હેડા કે ના કરજો.
બોલો, મન કે છે.
હું વિડીયો ઉતાર માર ભાઈ તો પણ
તાન
તો પણ જ કરતી હતી. ઓમ ચોર છે.
કોમ ચોર છે મામીને મોટો સોપડો તમે. તો મિત્રો, જે આ ખેતરમાં આવું બધું ઉગતું હોય છે ઓને કહેવાય હેગારી. હેગારી ને એ ગારી કહેવાય ઓને.
એ ગાડી.
જો કે આ આપણે છે ને આ પહેરતા હોય છે નાઇટી ને એવું બધું, આ હુતરાવ કાપડનું જે પહેરેલું હોય એમાં આ રીતે અમે આ દેખ્યું, આ રીતે થઈ જતું હોય છે. અને આ રીતે આપણે પાછું કાઢતા હોઈએ છીએ આવું બધું. જે આપણે ખેતરમાં મળી લાવીએ જ ખબર આ બધી, બહારના સિટી લોકોને ખબર ના આવે. પણ આનો ફાયદો બહુ બધો છે. ઓનું એક આ રીતે આપણે લાકડું તોડીને દાંતન કરીએ ને, દાંતન સાવે તો દાંતમાં દુખાવા થયા હોય, તો દાંતમાં હરો પડ્યો હોય, દાંત હરી ગયા હોય, દાંતની કોઈ પણ બીમારી હોય ને તો આનાથી દૂર થઈ જાય છે. આ એકદમ આયુર્વેદિક છે અને આ દરેક ખેતરમાં જોવા મળે છે. અમે એક રૂબરૂમાં એક કિસ્સો જોયો કે જે જાતે આ દાંતન કરતો હતો. હેઠ ઉપર એ મળે, પછી રોડની બાજુમાં મળતું હોય છે. ઓનથી છે ને પાછા સોટી જાય છે હાથમાં બધા. જોઈ લો મિત્રો કમ્પ્લીટ એ ગાડી. ઓન પાછા ઓમ ના કરતા હો ને કે હાથ બધું સાપ લઈ જાય. અમે ઓમ કઈ ઓમ ના કરી નાખો. તો મિત્રો, અમે આવી ગયા છીએ આ મેઘલબેનના ઘરે. તો આ મેઘલબેને બહુ બધું વાવ્યું છે અહીંયા. શું શું વાવ્યું છે? પહેલાં તો એક આ મસાની દવા વાવી છે, એક તો જેને મસા થયા હોય એ માટે આ દવા વાવી છે. બીજું પેલી પથરીની દવા વાવી છે. પથરી માટે શું કરવાનું મેઘલ? જ્યુસ બનાવીને પીવાનું. હા, જે પોનો હમણાં બતાવીએ હતા મને, એ પોનોનું જ્યુસ બનાવીને પીવાનું. એનાથી ગમે તેવી પથરી હોય તો પથરી નીકળી જાય છે. અને બીજું એ લસણ વાવ્યું છે. પછી આ શું છે? આ કોરવે વાવ્યું છે, જોમફળી છે, સીતાફળી છે, બહુ બધું વાવ્યું છે. અને પેલું શું કહેતા હતા હમણાં પેલી બાજુનું એક,
મચ્છાની દવા.
હા, મસોની દવા એ વાવી છે. એના માટે શું કરવાનું પણ એ પોનોનું ને?
એ જ્યુસ બનાવી પીએ.
હા, તો જેમ રાત તમને બતાવીએ વૃક્ષ, એનો પોનોનું જ્યુસ બનાવીને પીવાનું, ગમે તેવા મસા થયા હોય તો મટી જાય. તો મારા મેઘલબેને બહુ બધું વાવી દીધી છે ભાઈ. ઘેર જ ખેતી કરી છે આ બધી ઓર્ગેનિક ખેતી. આમાં ખાતર બાતર કશું જ નાખતા, પણ છોણિયું ખાતર નાખે, એટલે ઓર્ગેનિક ખેતી વાવી છે મારી મેઘલબેને. બધું ઓર્ગેનિક હોય છે.
રાજા
એવું છે યાર? હા,
મચ્ચું.
હું કહેવાય લે? મજ્જુ.
તો મિત્રો, આજે અમારા ઘેર ફર્સ્ટ ક્લાસ મેથીના થેપલા બની ગયા છે. મારી મમ્મી બનાવી રહી છે અને હાર્દિકભાઈ ખાઈ રહ્યા છે. આ શાક શોથી લાયા હતા ના? સેવ ટામેટા બાજુમાંથી શાક લાયા છે. જો કે આજ સબ્જી નથી બનાવી. હા, તઈ ખાઈ લીધું કું આપા?
હા, ખાઈ લીધી.
વેલા વેલા.
હવે મારે બર્થડે જવું છે ને
હા, બર્થડે પાર્ટીમાં જવાનું છે.
એટલે.
હા, સરસ સરસ.
હા, ઇન્સર્ટ તો મારી દે ને.
અરે, ઇન્સર્ટ તો માઉસ પર તાન તો વટ પડે.
આઈન. હા, દેશી.
ચલો તાન આપણે ખાઈ લઈએ કે ના? હું કા ભૂખે મરવું છે? આ વિડીયો એડિટ કરતા હતી થોડી વાર લાગી ગઈ. આ શું લાયા છે?
તરેલા મરચા છે, તીખા તીખા.
દૂધ એનું ખાસ બધું બનાવી દીધી છે. હે, તાન તો મજા આવે ખાવાની, કેમ મેં?
જઈને મમ્મી જમતા પેલા ડાયાબિટીસની ગોળી લઈ પડે છે.
હા, આ તો ડાયાબિટીસ ઘટાડવા માટે કોઈ હોય આયુર્વેદિક ઉપચાર, દેશી ઉપચાર, તો કમેન્ટ કરે.
તો કોમેન્ટમાં લખો, મારા મમ્મી ડાયાબિટીસ.
તો કમેન્ટ કરીને જરૂર જણાવજો. મારા મમ્મીની ડાયાબિટીસ થોડી અત્યારે વધેલી છે એટલા માટે. ચલો તાણ હું જમી લઉં હવે. તો મિત્રો, અમે જમી લીધા મસ્ત ફર્સ્ટ ક્લાસ મેથીના થેપલા જમી લીધા અને અત્યારે અમે વોકિંગ કરી રહ્યા છીએ બંને ભાઈ.
થેપલા.
અને સામે કોઈ દેખાય છે, કોણ આવે?
કોઈ અંકલ આવી રહ્યા છે.
કોઈ અંકલ આવી રહ્યા છે રાતે વોકિંગમાં, ડેલી વોકિંગ કરે છે. હા, એ મહેશ અંકલ.
હા, હેલો,
હેલા, હા, હેલો ગાઈઝ,
મજામાં?
કોણ છે? બસ મજામાં. આ તો બ્લોગિંગ ચાલે.
અચ્છા અચ્છા. અરે હાર્દિક.
તો મિત્રો, તમને વિડીયો કેવો લાગ્યો? વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો ને સારો ના લાગ્યો હોય તો પણ લાઈક કરી દેજો. અને મિત્રો, તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, સબસ્ક્રાઈબ કરી દેજો. અને ચલો મિત્રો, મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી તમારું ધ્યાન રાખો, તમારા પરિવારનું ધ્યાન રાખો. Bye bye and take care.